બળેવ નિમિત્તે જે.એમ. પંડ્યા સંસ્કાર ધામ ખાતે સમૂહ જનોઈ બદલવાની વિધિમાં બહોળી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા. ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધન બળેવના રોજ બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે હરણી રોડ સ્થિત જે.એમ. પંડ્યા સંસ્કાર ધામ ખાતે જનોઈ બદલવાની વિધિમાં બહોળી સંખ્યામાં બ્રાહ્મણો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ રમેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આજે 300થી વધુ બ્રાહ્મણો સમૂહ જનોઈ બદલવાની વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રીજી શ્રી અનિલભાઈ મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રો જાપ સાથે વિધિ સંપન્ન કરાઈ હતી, જે બાદ સૌ બ્રાહ્મણોએ સપરિવાર બ્રહ્મભોજનનો લાભ લીધો હતો.
ગોત્રાય અસ્મદ કન્યા અમુકદા વસુરૂપા તૃપ્યતામ ઇદં જલમ
તસ્યૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા નમઃ. ઇદં જલં તસ્યૈ સ્વધા.
છે કોઈ? અમુક ગોત્રા અસ્મદ ભ્રાતા અમુક.
કૃષ્ણં નારાયણં વંદે, કૃષ્ણં વંદે વ્રજપ્રિયં, કૃષ્ણં દ્વૈપાયनं વંદે, કૃષ્ણં વંદે પૃથાશ્રુતમ. આજે પૂર્ણિમા, એ પૂર્ણિમા એને નારિયેલી પૂર્ણિમા કહેવામાં આવે છે અને વાર્ષિક પ્રતિવાર્ષિક આ જે.એમ. પંડ્યા છાત્રાલય સંસ્કારધામમાં વાર્ષિક પ્રતિવાર્ષિક સાથે જ આ નૂતન પવિત્ર શ્રાવણ માસના અંગીભૂતમાં અહીંયા પવિત્ર બ્રાહ્મણો સાથે વેદોક્ત સાથે અહીંયા નૂતન યજ્ઞોપવિત પરિવર્તન વિધિ કરવામાં આવે છે. જે કંઈ પાપક્ષયાર્થમ વર્ષ પ્રમાણે જે કંઈ બ્રાહ્મણોથી પાપ ઇત્યાદિ થાય છે એ પાપમાંથી મુક્ત થવા માટે સૌપ્રથમ તો પહેલાં અહીંયા હેમાદ્રી સંકલ્પ કરવામાં આવે છે. એ હેમાદ્રી સંકલ્પ કરીને શ્રવણ કરવામાં આવે છે, શ્રવણ વિધિ કરવામાં આવે છે. અને શાસ્ત્રમાં બતાવ્યા છે જે 10 પ્રકારના જે દ્રવ્ય જે છે એ 10 પ્રકારના દ્રવ્યથી સ્નાન ઇત્યાદિ બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. અને બ્રાહ્મણો દ્વારા એ કરવામાં આવ્યા પછી 7 ઋષિઓ જે છે, ગૌતમાદિ થઈ લઈને 7 ઋષિઓ છે, સપ્ત ઋષિઓ એ અરુંધતી સહિત યાજ્ઞવલ્ક્ય સહિત એ ઋષિઓનું પૂજન કરવામાં આવે છે, વિષ્ણુ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. અને ત્યાર પછી ઉપાકર્મ એટલે એ નૂતન યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે.
અને એમાં 9 તંતુ દેવતાઓનો મુખ્ય દેવતાઓ છે, એમાં 9 તંતુ દેવતાઓ આવે છે. એમાં બ્રહ્માદિથી લઈને વિષ્ણુ ભગવાન, મહાદેવજી, એની જે ગાંઠ છે, ગ્રંથિ છે, એ ગ્રંથિની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બીજા 9 તાતણા છે, એ 9 તાતણાના દેવતાઓ છે, એનું આવાહન પૂજન કરવામાં આવે છે. અને વાર્ષિક પ્રતિવાર્ષિક આ સ્થાનમાં 300થી 350, 400 ભૂદેવો અહીંયા બધા ભેગા થાય છે અને રક્ષાબંધન નિમિત્તે, આ બળેવ નિમિત્તે અહીંયા નૂતન પરિવર્તન યજ્ઞોપવિતનું ધારણ કરવાની વિધિ વાર્ષિક પ્રતિવાર્ષિક આ સંસ્કારધામમાં જે.એમ. પંડ્યામાં થઈ રહી છે.
શું નામ આપનું?
મારું નામ જિજ્ઞેશભાઈ અનિલ શાસ્ત્રી પંડ્યા.
નાળિયેરી પૂનમ, બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ, શું કહેશો?
આજે શ્રાવણ સુદ પૂનમ અને રક્ષાબંધનનો દિવસ. આજે બ્રાહ્મણો તેમની જૂની યજ્ઞોપવિત ત્યાગી અને નવી યજ્ઞોપવિત ધારણ કરતા હોય છે અને આ પ્રસંગ છેલ્લા 28 વર્ષથી જે.એમ. પંડ્યા સંસ્કારધામની અંદર સુવ્યવસ્થિત રીતે ઉજવવામાં આવે છે. જે.એમ. પંડ્યા સંસ્કારધામમાં અત્યાર સુધીમાં 500થી વધારે બટુકોને નિઃશુલ્ક જનોઈ આપવાનો પણ કાર્યક્રમ થયેલો છે. જનોઈ ધારણ કર્યા બાદ એને દર વર્ષે શ્રાવણી પૂનમના દિવસે તેને નવી જનોઈ ધારણ કરવાની વિધિ શાસ્ત્રોક્ત રીતે કરાવવામાં આવે છે અને તે દિવસે જે.એમ. પંડ્યા સંસ્કારધામમાં બ્રાહ્મણોને બ્રહ્મભોજન પણ કરાવવામાં આવે છે. અનેક દાતાઓ આની અંદર બ્રહ્મભોજનનું પોતાનું પુણ્ય કમાતા હોય છે. આ વખતે પણ ઘણી બધી વખતની જેમ હરણીના એક દાતા સુરેશભાઈ ધોળાભાઈ પટેલ અને તેમના પુત્ર તેજસ પટેલે આ ટોટલ ખર્ચ ઉપાડ્યો છે. જે.એમ. પંડ્યા સંસ્કારધામ એક સેવાકીય પ્રવૃત્તિઓ કરતી સંસ્થા છે. આ સંસ્થા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક રાખવાની વ્યવસ્થા જે.એમ. પંડ્યામાં કરવામાં આવી છે. અહીંયા ચોપડાઓનું વિતરણ છે, ઉપરાંત શિષ્યવૃત્તિ, આર્થિક સહાયની પણ મદદ કરવામાં જે.એમ. પંડ્યા તરફથી આવે છે. સવિશેષ જનોઈનું આ સરસ મજાનું આયોજન કરી અને જે.એમ. પંડ્યા સંસ્કારધામ બ્રાહ્મણોનું જે સંસ્કાર સિંચનનું કાર્ય છે તે પૂર્ણ કરે છે. મારું નામ, હું ઉપપ્રમુખ, જે.એમ. પંડ્યા સંસ્કારધામ, નિરંજન શાસ્ત્રી.